મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર ગઈકાલે 100 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. સૌથી વધુ વરસાદ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાની અંદર અને રાજુલા તાલુકાના અંદર જોવા મળ્યો હતો. રાજુલાની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. હજુ પણ મિત્રો અરબી સમુદ્રની અંદર રહેલી સિસ્ટમ જાણે ફેક્ટરીની જેમ સતત મિત્રો ભેજ છે ઉત્પન્ન કરી રહી છે અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાત હવામાન વિભાગે હજુ પણ 48 કલાક વરસાદને લઈને ગુજરાતમાં આગાહી આપવામાં આવી છે. જો કે ભારે વરસાદને લઈને આગાહી નથી, હળવોથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે. પવનની ઝડપ પણ હવે મિત્રો થોડી છે વધઘટ રહેવાની છે. સાથે સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો નવેમ્બર મહિનાના બીજા સપ્તાહથી ફરી એક વખત બંગાળની ખાડીના ઉપસાગરમાં મિત્રો સાયક્લોન બનશે અને તેને લઈને મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આગામી 48 કલાક હવે મિત્રો આ સિસ્ટમ વિખાઈ રહી છે અને સમગ્ર ગુજરાત ઉપર ફેલાવાની છે. તો આજે અને આવતીકાલે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, સાથે સાથે શિયાળાને લઈને પણ મોટી અપડેટ આવી ગઈ છે. શિયાળો હવે ઝડપથી મિત્રો આગળ વધવાનો છે અને હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળવાની છે, તેને લઈને પણ વાત કરશું. સાથે સાથે આગામી 15 દિવસનું વાતાવરણ પણ જોશું, જેમાં વરસાદને લઈને ઠંડીને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જોઈ શકો છો જે સાયક્લોન છે એ વાવાઝોડું છે, ડિપ્રેશન છે, તમે જોઈ શકો છો તે મિત્રો ખાસ કરીને હવે ધીમે ધીમે નબળું પડી રહ્યું છે. એના કલર ઉપરથી તમે જોઈ શકો તેની ઝડપ છે એ પણ મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની નીચે ઘટી અને આવી રહી છે. અને તમે જોઈ શકો વાવાઝોડાએ ફરી મિત્રો આજે દિશા બદલી છે. આ પહેલાં મિત્રો વાવાઝોડું છે એ ખંભાતના અખાત તરફ આવી રહ્યું હતું, પરંતુ આજે મિત્રો દિશા બદલી અને તમે જોઈ શકો છો ઉપલા લેવલ તરફ મિત્રો જઈ રહ્યું છે અને ત્યાંથી પછી વિખાઈ જાય તેવી શક્યતા છે. એટલે કે વાવાઝોડું સતત મિત્રો દિશા બદલી રહી છે અને નબળું પડવાનું નામ જ નથી લેતું. અરબી સમુદ્રની અંદર ત્યાં ને ત્યાં જ મિત્રો ટકી રહ્યું છે. એટલે કે સતત મિત્રો દરિયામાંથી ભેજ, નવો ભેજ ઉત્પન્ન થઈ અને ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ગુજરાતના ખેડૂતોની, ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોની પથારી ફેરવી નાખી છે, કારણ કે ભારે નુકસાન છે. સરકાર છે ટૂંક સમયમાં જ આ 1-2 દિવસની અંદર સર્વે કરવાના પણ આદેશ આપી દીધા. ટૂંક સમયની અંદર જ સર્વે કરી અને મિત્રો તેની જાહેરાત એટલે કે વળતરની જાહેરાત કરશે. આ બાજુ તમે જોઈ શકો છો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેને લઈને ગુલાબી ઠંડીનો ચમકારો છે એ આગામી ખાસ કરીને ગુરુવારથી જ જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ વરસાદને લઈને તો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ સાયક્લોનની અસર છે એ અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે. તો ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદના જે ભાગો છે આ વિસ્તારોની અંદર હજુ પણ વરસાદ જોવા મળી શકે છે. સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર હજુ પણ સૂર્યનારાયણના દર્શન થાય તેવી શક્યતા દેખાતી નથી. અને સંપૂર્ણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું છે એ નબળું પડતું મિત્રો દેખાય છે. અને 2 તારીખે મિત્રો ખાસ કરીને વાવાઝોડું નબળું પડી અને વિખાઈ જશે, પરંતુ ત્યાં સુધી જોવા જઈએ તો ગુજરાતની અંદર સતત મિત્રો 2 દિવસ ભારે ઝાપટા જોવા મળશે. જોકે 2 તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર પણ શક્યતા બતાવવામાં આવી રહી છે, તો ત્યાં પણ મિત્રો જોવા મળશે. 3 તારીખથી અહીં તમે જોઈ શકો છો, 3 તારીખથી કોઈ પણ ભેજ જોવા મળતો નથી, તેને લઈને તમે જોઈ શકો છો 4 તારીખથી મિત્રો આપણને ક્લિયર કટ સૂર્યનારાયણના સારામાં સારા દર્શન થાય અને ફરી પાછા ખેડૂતો છે એ ખેતીના પાકોની અંદર જોતરાઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આગામી 15 દિવસના ડેટા જોઈએ તો બંગાળની ખાડીની અંદર સતત મિત્રો ખાસ કરીને ભેજ છે એ સતત આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો ઇન્ડોનેશિયા દેશ તરફથી, દક્ષિણ ચીન તરફથી. તો આગામી સમયમાં જો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહીં આવે તો હજુ પણ આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બની શકે છે. અહીંયા તમે જોઈ શકો છો એક વાવાઝોડું છે, સાયક્લોન છે. આ નીચલા લેવલે સતત મિત્રો જે ભેજ આવતો હોય છે, આ ભેજ છે એ જ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર વાવાઝોડાનું સર્જન કરતું હોય છે. પરંતુ સાથે ઉપલા લેવલે અહીંયા તમે જોઈ શકો ભૂમધ્ય સમુદ્ર તરફથી પણ જોરદાર ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો જ મિત્રો આ શક્યતા જોવા મળે. તો આગામી 14 તારીખ સુધી તમે જોઈ શકો છો કોઈ શક્યતા ગુજરાતની અંદર દેખાતી નથી, ક્યારેક ક્યારેક કહડા દેખાશે. તાપમાનની વાત કરી દેવી તો ગુલાબી ઠંડીનો ચમકારો મિત્રો ખાસ કરીને 9 તારીખનું તમને જણાવી દેવી. અહીંયા તમે જોઈ શકો છો કે તાપમાન છે વહેલી સવારનું અહીંયા તમે જોઈ શકો 13 ડિગ્રી, એટલે કે ભારે ઠંડી 13-14 ડિગ્રી, એટલે કે તમારે સ્વેટર અને તાપણું છે એ જરૂર પડે તેવી ઠંડી છે એ જોવા મળી રહી છે. અને આ સિવાય બપોરનું તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 26 ડિગ્રીની આસપાસ, એટલે કે ખાસ કરીને ગુલાબી ઠંડીનો ચમકારો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારનું તાપમાન 14-15 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે, એટલે કે ભારે ઠંડી જોવા મળી રહી છે. સાથે સાથે બપોરનું તાપમાન છે એ 26 ડિગ્રીની આસપાસ. પહેલી તારીખથી જોવા જઈએ તો ભારતીય હવામાન વિભાગે ગુજરાતમાં યલો એલર્ટ આપેલું છે, તો ખાસ કરીને હળવોથી મધ્યમ વરસાદ. બીજી તારીખે પણ હળવોથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર જોવા મળે. ત્રીજી તારીખથી મિત્રો સંપૂર્ણ રાહત, ગુજરાતમાં ગ્રીન એલર્ટ, એટલે કે વરસાદને લઈને કોઈ મોટી એલર્ટ નહીં. 4 તારીખે પણ જોઈ શકો છો અને 5 તારીખે તો સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન એલર્ટ, કોઈ વરસાદને લઈને ક્યાંય આગાહી નથી. ગઈકાલે તમે જોવા જઈએ તો આવી જ રીતે પટ્ટામાં વરસાદ છે એ જોવા મળ્યો છે. તો હજુ પણ મિત્રો આ જ પટ્ટાની અંદર વરસાદ જોવા મળશે, જેની અંદર ભાવનગર, અમરેલી સહિત આણંદ એ છે. પહેલી તારીખે મિત્રો સિસ્ટમ આખી મિત્રો આગળ વધી અને ઉત્તર, મધ્ય, દક્ષિણ તો આ તમામ જિલ્લામાં વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગે છે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અને કચ્છમાં ક્યાંક ક્યાંક વરસાદ પડશે. અને બીજી તારીખનો મેપ જોઈ શકો છો, એમાં પણ એવી રીતે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વધારે, કચ્છ સૌરાષ્ટ્રમાં હાવ ઓછો અને કચ્છની અંદર તો સંપૂર્ણ નહીં. 3 તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળોએ, સૌરાષ્ટ્રની અંદર ક્યાંક અને કચ્છની અંદર મિત્રો નહિવત વરસાદની આગાહી છે. અને 4 તારીખથી તો તમે જોઈ શકો છો ગુજરાતમાં ભાગ્યે જ ક્યાંક વરસાદ જોવા મળશે અને 5 તારીખથી સંપૂર્ણ ગુજરાતની અંદર ક્યાંક એકાદું ઝાપટું પડે તો ભલે. તો મિત્રો ખાસ જ પહેલી તારીખથી મિત્રો રાહત મળી રહી છે. અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ 4 જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છૂટાછવાયા વિસ્તારમાં છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ પડશે અને ત્યાર પછી કોઈ પણ વિસ્તારમાં ભારે વરસાદની એટલે કે 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા જોવા મળતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.